દેવગઢ બારીયામાં મામલતદાર કચેરી નજીક અકસ્માત સર્જાયો, જેમાં ફોર વ્હીલર ચાલકે બાઇક ચાલકને ટક્કરે લીધો હતો અને નાસી છૂટ્યો હતો. દેવગઢ બારિયા પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી શરૂ કરી છે, જેમાં મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો દેવગઢ બારીયામાં અકસ્માતની ઘટના, દેવગઢ બારિયા મામલતદાર કચેરી પાસે અકસ્માત સર્જાયો હતો. કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલકનું મોત નીપજ્યું હોવાનું પણ સામે આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં અકસ્માતોની સંખ્યામાં સતત અને સતત વધારો થઈ રહ્યો છે. નબીરાઓ દારૂ પી અને ઘણી વખત ગાડીઓ વાહનો હંકારતા હોય છે, તો બીજી બાજુ બેફામ સ્પીડે અને બેજવાબદારીપૂર્વક વાહન હંકારવાના કારણે આખરે જે ભોગવવાનો વારો આવતો હોય છે તે નિર્દોષ નાગરિકોનો આવતો હોય છે, નિર્દોષ વાહન ચાલકોનો આવતો હોય છે. એક તરફ ટ્રાફિકના નિયમોના પાલનની મોટી મોટી વાતો, તો બીજી તરફ જાણે કે આ પ્રકારના જે લોકો છે કે જે બેજવાબદારીપૂર્વક વાહન ચલાવે છે તેમને ખુલ્લી છૂટ મળી હોય તેવું જોવા મળી રહ્યું છે.